પારડી એપીએમસી માર્કેટના ફ્રૂટ સ્ટોલની દુકાનમાં કેરીના કેરેટ રાત્રિના અજાણ્યા ઈસમો ચોરી ગયા. પારડીની પાંચ મહિલાઓએ ફ્રૂટની દુકાનમાં કેરી ભરેલ કેરેટ છોટા હાથી ટેમ્પોમાં ચોરીને લઈ જતા અજાણ્યા ચોર સીસીટીવી કેમેરામાં કેદ. પારડી ચાર રસ્તા હાઈવે સર્વિસના બાજુમાં એપીએમસી માર્કેટ પાસે છૂટક કેરીનું વેચાણ કરતા પારડીની 4થી 5 મહિલાઓ ફ્રૂટની દુકાનમાં મૂકેલ કેરીના કેરેટમાં ભરીને મૂક્યા હતા, જ્યાં રાત્રિના અજાણ્યા ઈસમો ચોરી ગયા હતા. મહિલાએ જણાવ્યું હતું કે છેલ્લા 25 વર્ષોથી અમે છૂટક કેરીનું વેચાણ કરીએ છીએ, ત્યારે 15મી જૂનની રાત્રિના રાબેતા મુજબ સ્ટોલ બંધ કરીને તેઓ ઘરે ગયા હતા. સવારે આવીને જોતાં સ્ટોલના પાછળના ભાગે નેટ કાપી અંદાજે 24 નંગ કેરેટમાં ભરેલી કેરી, જેની કિંમત 25થી 30 હજાર જેટલી ચોરી થઈ ગઈ હતી. પારડી એપીએમસી માર્કેટના સીસીટીવી ચેક કરતાં છોટા હાથી ટેમ્પોમાં આવેલા તસ્કરો કેરી ચોરી કરતા કેદ થયા હોવાનું એપીએમસી માર્કેટના ડિરેક્ટર ધર્મેશ મોદી અને કેરીનો વેપાર કરતી મહિલાઓએ જણાવ્યું હતું. સમગ્ર કેરી ચોરીની ઘટના છોટા હાથી ટેમ્પોમાં કેરી ભરીને રાત્રિના નીકળતા જોવા મળ્યા હતા, જે અંગે પારડી પોલીસ મથકમાં મહિલા વેપારી સંગીતાબેન પટેલ, ડિમ્પલબેન પટેલ, મનીષાબેન પટેલ, ભાનુબેન પટેલ, બબલીબેન પટેલે લેખિતમાં ફરિયાદ આપી હતી, જેની તપાસ થાઈને કેરી ચોરી કરનારને પોલીસ ઝડપી પાડે એવી આશા મહિલાઓએ વ્યક્ત કરી હતી.
પરમ દિવસે રાત્રે અમારા બહેનો જે અહીંયા બિચારાઓ રોજનો ધંધો કરે છે કેરીનો, વર્ષોથી કરતા આવ્યા છે, તો સૌ પ્રથમવાર આટલા વર્ષોથી ધંધો કરતા આવ્યા છે, પરંતુ પરમ દિવસે રાત્રે કોઈ અજાણ ટેમ્પો, જે અમારી પાસે 4થી 5 વિડીયો ફૂટેજ પણ છે, તે બતાવે છે કે એ લોકોનું પાછળથી કાપડ ફાડીને એ લોકોના 20-25 મણ બંને બહેનોના કેરી ચોરી ગયા છે. અત્યારે કેરી પણ મોંઘા ભાવની હોય, બહેનોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. એઝ અ પારડી એપીએમસીના ડિરેક્ટર તરીકે હું આ બનાવને વખોડી કાઢું છું. ખૂબ જ શરમજનક અને દુઃખદ ઘટના છે અને આપના માધ્યમથી પોલીસ વિભાગને પણ ખાસ વિનંતી કરું છું કે સિઝનમાં અમે કોઈ ધ્યાન નહીં હોય, આવી રીતે કેરી ભરીને કોણ ભરી જાય, તો અને તપાસ થાય. અમારા વિડીયોમાં કેમેરામાં ટેમ્પો નંબર નથી આવતો, પરંતુ લગભગ ટેમ્પો છોટા હાથી લોકલ જ લાગે છે અને ખાસ કરીને એ કોઈ ભાઈ મળવા પણ ગયો છે તો પારડી સ્થાનિકમાંથી પણ કોઈ મળેલું લાગે છે. પોલીસ વિભાગ જો આની ગંભીરતાથી અને ચાર રસ્તા પર આવેલા પોલીસ વિભાગના કેમેરા ચેક કરે તો અવશ્ય ચોક્કસ આ ચોર પકડાઈ જશે અને એને કડકમાં કડક સજા થાય તો આવી ઘટના બંધ થાય અને વેપારીઓ અને આવી બહેનોનું નુકસાન ભરપાઈ થાય એવી વિનંતી.
મારી કેરી 1થી 4ના ગાળામાં ચોરાઈ ગઈ હતી. થોડાક કેરેટ ઉચકી લઈ ગયા અને ફાડી નાખી ગયો. ટેમ્પો આસપાસમાં ફર્યા કરતો હતો ને એમાં ટેમ્પામાં બેસેલા પણ હતા માણસને કેરી પણ લઈ ગયા. એ અમે બચુભાઈના કેમેરામાં જોયું. અમે કેરી માર્કેટમાંથી જ લાવીએ અને વેચીએ પાકવીને. ને બધી કેરી અમે અમારી બંને બહેનોની બધી લઈ ગયા. આખરે અમારે 25-30 હજારનું નુકસાન થઈ ગયું છે. એવું જ લાગે છે. આસપાસના જ એવા પિયાગો ટેમ્પો લઈને આવેલા હતા. જાણ કરી, પોલીસે પણ કાલે આવી ગયા. હવે સીસી કેમેરામાં જોવાનું બાકી છે. ભાનુબેન ના અમારી પહેલી વાર, અમે આજે 25 વર્ષથી કેરી વેચીએ. પોલીસને એમ કહેવું છે કે આ સીસી કેમેરામાં જોવો તમે ને અમારું જે આવી રીતે પકડી લેવો એ લોકોને.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.